જય માતાજી, જય માં મોગલ. ખેડૂત મિત્રો, બધા મજામાં છો? તો ઘણા મિત્રોની, ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે અમારે ફાલ ખરે છે, અમારે કપાસની અંદર આ રોગ છે. તો રૂબરૂ અમુક અમુકના ફોન આવ્યા, તે મેં ઘણા મિત્રોને કીધું કે ફોનથી તો નહીં તમને સમજાવી શકું, તો આજ તમારી માટે સ્પેશિયલ એક વીડિયો બનાવી હતી. તો વિડીયોમાં તમને ટોટલ કપાને લગતી બધી માહિતી આપી ને આ વીડિયો ધ્યાનથી તમે સાંભળજો. મારું ચેનલનું નામ છે ગુજરાતી ખેડૂત પુત્ર. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો ને મિત્ર આપણો આ વીડિયો આગળ વધારીએ. તો કપામાં ફાલ કરવાની આપણે વાત કરીએ તો મિત્ર, ફાલ કરવાનું કારણ કે આપણે સખત ને સખત વરસાદ છે, વરાપ છે જ નથી, અહીંયાને લીધે ફાલ ખરે છે. જો આગળ આપણે કપાસની અંદર જવે એટલો વરસાદ આપણે જવે, દસ દી બાર દી એમ વરસાદ આવતો હોય તો આપણા કપાસને કોઈ પ્રોબ્લેમ ન થાય, જોતા પ્રમાણમાં બધું આવે છે. આ નથી નથી આપણે જોતો વરસાદ તો બધા પ્રમાણમાં આવે, આ એના બધા કારણ છે ફાલ ખરવાનું. ને ફાલ ખરવાનું કારણ તો મિત્ર કોઈ પણ તમે પાંચ હજારની દવા છાંટો કે દસ હજારની લીટર છાંટો, ફાલ તો મિત્ર વરસાદને લીધે ફાલ તો ખરવાનો જ છે. એવું કોઈ માન્યતા છે જ નહીં કે આ દવા છાંટી તો આપણે ફાલ ન ખરે. નહીં મિત્ર, આપણે રોગને મટાડી શકીએ, કપાસને સારો કરી શકીએ ને પાવરફુલ સારો કપાસ થઈ જાય તો કપા તાકાતવાળો થાય તો ફાલ ઓછો ખરે. એનું કારણ છે કે કપા આપણો રોગમુક્ત હોવો જોઈએ. રોગમુક્ત કપા હોય તો કપા પાવરમાં હોય, તાકાતમાં હોય, તો એ ફાલ ન ખરે બહુ. તો મેન આપણે આજે વાત કરવી છે દવાની, કે કઈ દવા છાંટીએ તો કઈ પરિણામ મળે, આપણે એની માહિતી કરવી છે. તો ખેડૂત મિત્રો, કપામાં પહેલાં તો આપણે નિરીક્ષણ કરવાનું, આપણા કપાસની અંદર કઈ રોગ છે, કઈ જીવાત છે, એ બધું આપણે જાતે આપણે મહેનત કરીને શીખશું તો આપણે સો સો ટકા સફળતા મળશે. તો વાત કરીએ આપણે આજે દવાની. તો દવાનું મિત્ર પ્રથમ હું તમને દવા બતાવું કે દવાનો તમારે પહેલાં તો દવા તો પછી બતાવી તમને, પણ દવા તમે જ્યારે તમે કોઈ પણ દવા લેવા જાઓ તો દવાને આપણે તારીખ જોવાની પ્રથમ. તો તારીખ તમે જોહો આ રીતે તો તારીખ વહી ગયેલ ન હોવી જોઈએ, ડેટ વહી ગયેલ ન હોવી જોઈએ, એ પ્રથમ તમારે જોવાનું છે. કોઈ પણ દવા લો એ કામ પહેલાં તમારે કરવું પડશે. કોઈ પણ એગ્રે જાઓ કે કોઈ પણ ઠેકાણે લાવો તો એની ડેટ ન વહી ગયેલ હોવી જોઈએ.
એ એક ખાસ નિરીક્ષણ કરવાનું. ને બીજા નંબરમાં કે દવા જે આપણે લાવીએ એને સીલ પેક હોવું જોઈએ. સીલ પેક કહેતા કે એને આ રીતનું પેકિંગ હોવું જોઈએ. આ તૂટી ગયેલું હોય તો આની અંદર ગમે એ દગો થઈ શકે, એટલે પેક હોવું જોઈએ. કોઈ પણ દવા લો, આ રીતનું હોવું જોઈએ, તો તમને વધારે ને વધારે સફળતા મળશે. આ તો સીલ પેક જ છે, આમ પેક હોવું જોઈએ. આ તોડ્યું છે એમ ને તારીખ જોવાની ઓલું રાખજો, એટલે તમને સફળતા સો સો ટકા મળશે. તો મિત્રો, દવાની આપણે વાત કરીએ કે અત્યારે ફૂલ વરસાદ છે, વરાપ નથી, એની માટે આપણે ફૂગનાશકનો ડોઝ કરવો પડે. ફૂગનાશક છે એ મિત્ર શું કામ કરે કે આપણા ઉપરથી જમીનના મૂળથી પાણીના ભેજને કારણે જમીનની અંદર ગંધ મારે, સખત ભેજને કારણે એને એની હિસાબે મૂળની અંદર જ્યારે બેક્ટેરિયા આવા ફેલાય ફૂગ નામના, એ ફૂગ છે એ પીળા કરી નાખે, પછી એમાંથી ધીમે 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 ખાખરી જાય. તો કપા તમારા મિત્ર ફૂલ વરસાદના કારણે તો ફૂગનાશક દવા એ તમારે છાંટવી પડશે. ને અમે લેવા છીએ ફૂગનાશક, આ ટાટા કંપનીનું છે, આનું નામ છે અર્ગોન. આ મિત્ર ફૂગનાશક એવું છે, ટાટા કંપનીનું છે ને આનું નામ અર્ગોન છે. અને અઢીસો એમએલની મિત્ર બોટલ છે. આ એક પંપની અંદર વીસ એમએલ નાખવાનું. ત્યાં કોઈ પણ જાતનું ફૂગ હોય તો એનો નાશ કરી નાખે. એનું કારણ છે કે આ ઉપર આપણે જે આપણે પાનની ઉપર છાંટીએ ને તે એની એની અંદર જે આ ભેજ ઉતરે એટલે એ સેટ મૂળ બધી પૂગી જાય છે આ ફૂગને કારણે. હલકા ફૂગ તો મિત્ર ઘણા આવે, હલકો નથી વાપરતો. મેં આનો ખૂબ પ્રયોગ કર્યો છે કે કોઈ પણ જાતનું પાંદડા પર લાગી જાય એટલે સહેજ મૂળ બધી ઉતરી જાય છે આ ફૂગનાશકથી. આ ફૂગનાશક મિત્ર ભારે છે ને આ ફૂગનાશક ડુંગળીના લીલા રોપ, ડુંગળી, કાંજી, કોઈ પણ આપણે ટોયસું બળતી હોય ડુંગળીની ઉપર, તેની માટે મિત્ર આ બેસ્ટ રિઝલ્ટ છે કે એકવાર તમે એનો જબરદસ્ત ડુંગળીના પાકમાં, રોપમાં એમાં તમે છંટકાવ કરો તો ઉપરથી આપણે અણીયું બળે ને એને આપણે શર્મ તરીકે ઓળખીએ છીએ. આપણે કહીએ કે શર્મો આવી ગયો, પણ શર્મો ને મિત્ર એ ટોચ બળવાનું કારણ ફૂગ છે. જમીનની અંદર જે ફૂગ લાગે ત્યાં ફૂગ મટાડવાનું કામ કરે. ને કપામાં તો મિત્ર આનું બેસ્ટ રિઝલ્ટ છે. ને ટોટલ પાકમાં હાલે છે. કપા હોય, જુવાર હોય, કેમ કે ટપકા નામનો રોગ આપણે કહીએ ને મિત્ર, એ ટપકા મટાડે ને ફૂલ કપાસના લીલો સમ બનાવી દે છે ને ડુંગળીને રોપને આ લીલો સમ બનાવી દે છે. ને આ મિત્ર દવા જે છે એ આપણે ટોટલ લીલી પોપટી કહી, સોસિયા કહી, તો સોસિયા પ્રકારના ટોટલ મારે છે. સફેદ માખી, લીલી માખી, તડતડિયા, ટૂંકમાં કપાસને શોષીને જે જીવાત ખાય છે ને એનું મિત્ર સારામાં સારું એનું પરિણામ છે. આ છે નામ છે ઉલાલા.
આ યુપીએલ કંપનીનું આવે છે. આ એક પંપમાં આઠ ગ્રામ નાખવાનું. આનું લીલી મિશ્રીમાં સુપર મિત્ર રિઝલ્ટ આવે છે. ને આ આપણે છે સુપર ડોકો. આ સુપર ડોકો મિત્ર એ વસ્તુ છે કે આપણે આ કપાસની અંદર જ્યારે ફૂલ સાપવું હોય, ફાલ બેવાની ચારી હોય, તો એ મિત્ર આ દવા છાંટવાથી કપાસની અંદર કોઈ પણ જાતના ફૂદા હોય, દાખલા તરીકે લીલી ઈળના ફૂદા, કાબરી ઈળના ફૂદા, ગુલાબી ઈળના ફૂદા, એ ફૂદાનો મિત્ર ટોટલ ફૂદાનો મિત્ર નાશ કરે છે. તો આ ડોઝ તમે વ્યવસ્થિત રીતે ફૂલ બેહોન કપાસના ફાલ બેહોની ચારી હોય, ફૂલ સાપવું હોય તો એનો વ્યવસ્થિત ડોઝ મારો તો ફૂલનો જે ફૂદા છે એ ફૂદાનો બધાનો નાશ કરે છે. ફૂદાનો બધાનો નાશ કરે એટલે કોઈ પણ પ્રકારની ઈયળ આવવાની શક્યતા ઓછી રહી છે. જે આપણે ગુલાબી ઈયળ કહીએ ને એ ગુલાબી ઈયળ આવવાનો કે કોઈ પણ ઈયળ આવવાનો શક્યતાને ઓછો રહી. મેં મિત્ર અમારા કપાસની અંદર મેં એના બે ડોઝ માર્યા હતા વીસ વીસ દિવસની વેળે. પણ ડોઝ ક્યારે મારવાના કે આપણે ફાલ બેહવાની ચારી હોય તો એ મારી ને ફાલ બેહવાની ચારી હોય તો એ મિત્ર ફૂદા વધારે આવે છે. ફૂદા ત્યાં આવો ઉપયોગ કરો સુપર ડોકાનો, ફૂલ ફાલ બે હતી તો એનો બેસ્ટ રિઝલ્ટ આવે છે. તો અત્યારે મિત્ર અમે આ ત્રણ દવા છાંટશું. એક સુપર ડોકો, ઉલાળા, આ બેનું કોમ્બિ કોમ્બિનેશન સારું છે. કેમ કે આ બે છાંટીએ એટલે આની અંદર મછરીયું, ફૂદા અને કોઈ પણ ઈયળ એ આ બેથી જબરદસ્ત મળી જાય છે. ને આ છે આપણે ફૂગનાશક. આ ફૂગનાશકને ત્રણેયનું મિક્સ કરીને છાંટીએ ને કપા આપણો લીલો સમ હેમાળા જેવો બની જાય. ને આ કારણ છે કે ફૂગનાશકના ત્રણેયનું જે આપણે કોમ્બિનેશન કહીએ કે આ છાંટીએ એટલે કપાસની અંદર રોગ વીયો જાય, કપાસની અંદર ફૂગ વી જાય, કપા લીલો સમ થઈ જાય, કપાસને તાકાત મળી જાય. કપાસને તાકાત મળી જાય એટલે કપાસના ફાલ ફૂલ કરવાની શક્યતા ઓછી રહી છે. તો મિત્ર ને આ દવા છે એ આપણે જુવાર, તલ, બાજરી કે કોઈ પણ પાકોમાં આનો ઉપયોગ કરી શકીએ છીએ. ને જુવારમાં તો મિત્ર આપણે વાવેલી હોય ને સ્ટાર્ટિંગમાં તો આપણે કળશી કહીએ છીએ. કળશી નામનો રોગ આપણે કહીએ. એટલે કળશી એટલે મિત્ર એ એમાં એની એની અંદર ઈળ હોય છે, અવડી અવડી જ્યારે હોય તે ઈળ હોય છે. ત્યાં અને એક પંપની અંદર ચાલીસ ગ્રામ નાખી ચાલીસ એમએલ ને છંટકાવ કરો ને તો મિત્ર બેસ્ટ રિઝલ્ટ મળે છે. ને બીજા પાકમાં તો મિત્ર જુવારમાં તો જુવાર, બાજરી કે કોઈ પણ બીજા પાક છે, તલ, તેની અંદર એક કાફી છે સુપર ડોકો, ત્યાં બીજી કોઈ નાખવાની જરૂર નથી. અત્યારે તો આપણે વધારે નાખવાનું કારણ શું આ દવા કે અત્યારે આપણે જે જેવી આપણે જવે એવી આપણે વરાપ નથી મળી, એને લીધે આપણે આખરે થોડોક આ ફૂગનાશકનો ડોઝ કરવાનો છે.
નકર તો મિત્ર આ કદાચ ન છાંટો ને તોય હાલે. અત્યારે આપણે ત્રણેયનો ઉપયોગ કરીશું ને ફૂલ છાપવું ખેડૂત મિત્રો કહીએ કે ફૂલ ફાલની આપણે દવા છાંટવું પડે, તો ફાલની દવાનું મિત્ર મેં સંશોધન કર્યું કે ફાલ તો છે ને જે જન્મ દેવો ને તો ઈશ્વરની વાત છે, ઈશ્વર એ જન્મ દઈએ કે ફાલ તો મિત્ર કપા આપણો તંદુરસ્ત થઈ જાય, કપા આપણો લીલો સમ થઈ જાય, તો ફાલ તો મિત્ર એની મેળે બેસે છે. એનું કારણ છે કે આપણે તમે એ ખતરો કરજો કે આપણા ખેતરની અંદર રોજ ભૂંડા કે માલઢોર કપા ખાઈ ગયેલા છે, એની ઉપલી ટોસું ખવાઈ ગયેલી છે, એ તમે છોડવાનો મિત્ર ખતરો કરજો કે એ ફાલ એમાં ફાલ વધારે છે. એનું કારણ છે કે એનું ડોકું કપાઈ જાય એટલે એ બળ એનું હેઠે જાય છે, હેઠે બળ જાય એટલે ફાલ આપોઆપ જ લેવાનો છે. એટલે ફાલની દવા મિત્રો કોઈ છાંટવાની જરૂર નહીં. તમે આ ત્રણેયની દવા છાંટશો તો તમને આને બેસ્ટ રિઝલ્ટ મળશે. ને બીજા નંબરમાં કે ખેડૂત મિત્રો તમારે જો થ્રીપ હોય પહેલાં તો થ્રીપ તમે આનાથી મટાડી શકશો. આ ચાલીસ ટકા ફિફ્રોલિન ને ચાલીસ ટકા ઇમિડા છે આ ને પ્રોફનો. પહેલાં તમે આનો ડોઝ કરશો તો જ તમારી થ્રીપ હશે એ કાબૂમાં આવશે. ને પછી તમે બીજો ડોઝ કદાચ પંદર વીસ જમણા આનો કરશો તો તમને વધારે સફળતા મળશે. થ્રીપ ન હોય તો મિત્રો તમે આનો છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રોને મારે એટલું કહેવું છે કે તમે પહેલાં કપાસની અંદર તમારો કેવો રોગ છે એ નિરીક્ષણ કરજો ને પછી યોગ્ય લાગે એ પ્રમાણે આનો ઉપયોગ કરજો. અને આનો ઉપયોગ તો મિત્રો હું તમને કહું છું કે આની બહુ કિંમત નથી. આ સાડી પાંચસોથી છસો રૂપિયાનું પાંચસો ગ્રામ છે. આ મિત્રો એક પંપમાં ચાલીસ એમએલ નાખવાનું અને તેરથી ચૌદ પંપ આસાનથી થઈ જાય. ને આની અંદર બીજા પાકની અંદર આપણે કોઈ દવાની જરૂર નથી, કેમ કે ટોટલ પ્રકારની ઈયળ આ દવા મારી નાખે છે. આ દવાનું નામ મિત્રો બીજી કંપનીમાં તમને મળતું હશે, આનું તમારે જોવાનું એક પોઈન્ટ નવ છે, એ યાદ રાખવાનું, એક પોઈન્ટ નવ.